પાછા કેટલાય તો એવું કે વિસાવદરની સીટ જીત્યા એમાં તો કે ઉપાડો લીધો છે. એટલે ભાઈ આગ લગાવવા એક દિહાળી જ કાફી હોય, એક દિહાળી મૂકો એટલે આખું જંગલ હળગી જાય. એ વિસાવદર થી આગ લાગી ગઈ છે. જો દોઢસો ઉપર બે હજાર સત્યાવીસ માં આમ આદમી પાર્ટી ન જાય મને કહેજો. હજી તો ગણ્યા ગાંઠ્યા છોકરા છે, ઈવડા એ નક્કી કરે છે કે આ ગોપાલ ઇટાલિયા ધંધો શું કરે છે, ઇન્કમ ટેક્સ ને મોકલો. ઓલી બેંક ની પાસબુક લેવા ગયા જોવા તો કે સાત લાખ નું દેણું છે. રાજુ કરપડા તો કે ચૌદ લાખ ની લોન છે. ગાડી ક્યાંથી ફેરવે છે? ન્યા એચડીએફસી બેંકે જોવડાવવા ગયા કે બે હપ્તા ખડી ગયા. ઇન્કમ ટેક્સ વાળાએ નક્કી કર્યું કે ભાગી જાવ, આમાં કઈ લેવાનું નથી. અને આ ભાજપની સામે જ્યારે આવડું બોલતા હોઈએ ત્યારે એક વાત નક્કી રાખજો કે મોતનું કફન માથે બાંધીને નીકળ્યા છીએ. ભાજપના કોઈ અધિકારી એવો પેદા નથી થયો કે એ ભાજપનો હાથો બનીને કામ કરે અને અમારા અવાજને દબાવી શકે. આવો કોઈ અધિકારી પેદા નથી થયો. અને અમે જાહેર આમંત્રણ દઈએ છીએ, બોલવામાં હાદાયથી બોલીએ, અમારો પરિવાર છે, ખેડૂત છે એટલે બોલીએ, બાકી ભણતા તેથી એલએલબી માં ગોલ્ડ મેડલ જ લઈને આવ્યા છીએ. એટલે માત્ર એવું નથી કે ઓલા આઠ પાસ બેસી ગયા એને કાયદાની વાતો કરવા, એવી રીતે અહીંયા નથી. કેટલાય તો એવા છે, કૃષિ મંત્રી છે, ડિગ્રી દેખાડવા માટેની છે, કેટલા વીઘાએ કેટલા એકર થાય એ ખબર નથી. જિલ્લા ખેતીવાડી અધિકારીને પૂછો કેટલા હેક્ટર કેટલા વીઘાએ હેક્ટર થાય તો કે દસ વીઘાએ. કીધું કેટલા એકરે હેક્ટર થાય તો કે ચોવીસ એકરે હેક્ટર. આ લોકો નક્કી કરશે કે તમને સહાય કેટલી ચૂકવવાની છે. અને એને પાછો કહેવા વાળો, મને નવાઈની એ વાત લાગે છે કે કહેવા વાળા એક પણ ભાજપનો તાલુકાનો સભ્ય, જિલ્લાનો સભ્ય, એક પણ વ્યક્તિ ઠપકો દેવા વાળો નથી. ધારાસભ્યનું કામ શું? ધારાસભ્ય કોઈના માટે ફોન કરે, કોઈ માટે રજૂઆત કરવા જાય, આવી તાકાત તો ધારાસભ્યમાં છે નહીં. બસ પોતાની ગાડીમાં તરીકમનો હાથો રાખવાનો ને એક નાળિયેર રાખવાનું, આંબરડી રોડ તો કે કરો પાસ સાંડલા મુહૂર્ત, હાલો વ્યા જાઓ. એ મુહૂર્ત કરીને વ્યા જાય, પછી રોડ કેદી ચાલુ થાય એની કોઈ ગેરંટી નહીં. મુહૂર્ત કરી દેવાનું. પાછા અમારા જેવા પાંચ દસ જણા લઈને વિડીયો બનાવે, દેખાડો કરે રોડ કેમ નથી થયો. આરએનબી વાળાને ફોન કરે, આરએનબી વાળા ચોખ્ખું કહે છે કે તમારા ફોન આવે ને એટલે કામ કરીએ, બાકી ઓલા અમને ગણતા જ નથી. કોઈ અધિકારી ગણતા નથી. કડીના એક ધારાસભ્યનું બે દિવસ પહેલા વિડીયો તમે જોયો હોય છે. કડીના ધારાસભ્યએ રોડ વાળાને ફોન કર્યો કે ભાઈ અહીંયા ખાડા છે, એ કે લેખિત રજૂઆત કરો. તો હું સરકારમાં, એ કે જીમાં હોય એમાં સરકારમાં છો એટલે જ નથી સાંભળવાના.
ઉપરથી સૂચના આવી છે કે આ બે જણા કે એનું સાંભળવાનું, બાકી એકસો બાસઠ ધારાસભ્ય છે, એક મળદનો દીકરો એવું કહી દે કે ખેડૂતોના દેણા માફી માટે હું રજૂઆત કરવા આવું, રાજુ કરપડા જીવે ત્યાં સુધી એના વખાણ કરવા માટે તૈયાર છું. એક પણ વ્યક્તિ એવું કહી દે, અરે અહીંના ધારાસભ્યને કોઈ દી આપણે ગણતા નથી, આજ ગણીએ અને આજ એને કહીએ કે તમારામાં તાકાત હોય તો એકવાર તો કયો કે આવડા નાના નાના બંબુડાથી તળાવ ન ભરાય અને દરેક ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચાડવાનું કામ કરો. અમે વાલ ખોલવા જતા હતા, ન્યા ફોન કરાય કે વાલ બંધ કરાવી દો. તો કે કેમ? કે રાજુ કરપડાએ ખોલાવ્યો છે. અધિકારી બાપડા ફોન કરીને કે અમને આવું કહેવામાં આવે છે. અમે કીધું કાંઈ વાંધો નહીં, વાલ તો ખુલશે જ. પાછા પાછા જણાનું ટોળું લઈને જવાનું, એ પોલીસ વાળાને લઈને આવે, જાણે પાકિસ્તાનની બોર્ડર આવી ગઈ હોય એવું લાગે. ત્યાં એના સાક્ષી છે ઘણા બધા. અહીંયા દુધઈથી ટીમ આવી છે, વડોદરાથી છે, ખંપાળિયાથી, ગઢડાથી છે. અમે ત્યાં કહીએ કે વાલ ખોલવા આવ્યા છે, પોલીસ વાળાનો કાફલો આવે, ત્રણ ત્રણ ચાર ચાર ગાડીઓ, પછી ધરી પોલીસ વાળા. આપણે કયો કેમ? તો કે વાલ નથી ખોલવાનો. કા? તો કે ઉપર પાણીની જરૂર છે. એટલે તમારા ડોહા ત્યાં દરિયામાં પાણી જાય છે, હું ક્યાંય જરૂર નથી. ના કોને પાડી છે તો કયો? તો કે ધારાસભ્યએ ના પાડી છે. અરે ધારાસભ્યએ પાડી હોય તો ભલે પાડી હોય, વાલ ખોલવી છે, થાય કેસ કરી લેજો. આ રીતે વાલ જ્યારે જરૂર પડી છે ને ત્યારે રાજુ કરપડાએ ખોલાવ્યો છે ને આવનાર સમયમાં તાકાત હોય એ બંધ કરાવી દે. એક ખાસ કરીને મારી વાત પૂરી કરતા પહેલા ભાજપના નેતાઓ હશે, કોંગ્રેસના હશે, આમ આદમી પાર્ટીના હશે કે તમામ સમાજના લોકો હોય, આ મારા માટે સન્માનીય છે. મને ક્યારેય એવું નથી કે ફલાણો ભાઈ ભાજપમાં હતો, ફલાણો ભાઈ કોંગ્રેસમાં. વાત રહી ગુરુને બાદ કરતા નીચેના જે છે એ હજી સુધરી જતા.